Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ પીવાની મજા આવે એવું એકદમ નવી રીતે તૈયાર થતું સરગવાનું સૂપ. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર આજે આપણે એકદમ નવી રીતે આ સૂપને બનાવવાના છીએ, જે બનાવવામાં એકદમ સહેલું છે અને આનો સ્વાદ એટલો સરસ છે. તમે આ સૂપ બીમાર વ્યક્તિઓને આપશો ને તો એમને પણ મોઢે લાગશે અને સાથે આ સૂપ 100થી વધુ બીમારી દૂર કરી શરીરના હાડકાને ખૂબ જ મજબૂત બનાવે છે. બાળકોથી લઈ નાના મોટા બધાને આ સૂપનો સ્વાદ બહુ જ ભાવશે. તો ચાલો, ઠંડીમાં રોજ બનાવીને પીવાનું મન થાય એવું ટેસ્ટી ગરમા ગરમ સરગવાનું સૂપ બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ સિમ્પલ સામગ્રી સાથે કોઈ પણ જાતનો કોર્નફ્લોર કે ક્રીમ ઉમેર્યા વગર બધાને ભાવે એવું ટેસ્ટી સરગવાનું સૂપ બનાવવા માટે અહીંયા મેં 3 નંગ જેટલી સરગવાની સિંગ લીધી છે. તો સિંગને આપણે સારી રીતે પહેલાં ધોઈ લેવાની, એને કોરી કરી દેવાની અને પછી આ રીતે આપણે સિંગના ટુકડા કરી લેશું. તો મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. તો આ રીતે તમે ટુકડા કરશો એટલે ઉપરની જે છાલ છે એ પણ અલગ થઈ જશે. જ્યાં છાલનો ભાગ હોય એની ઉપરની સાઈડ આ રીતે કટ લગાવવાનો અને પછી આ રીતે છાલ કાઢી અને ત્રણેય સિંગના ટુકડા કરી લેશું. તો સરગવો જે છે ને એ ખૂબ જ આપણા શરીર માટે ફાયદાકારક છે, 100થી વધુ બીમારીને દૂર કરે છે. તો જ્યારે સરગવાની સિઝન હોય ને ત્યારે એક યા બીજી રીતે સરગવો તો ખાવો જ જોઈએ. સરગવાના ટુકડા થઈ જાય એટલે સૂપ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કડાઈમાં 4 કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દઈશું. ગરમ પાણી થાય એની સાથે આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે અને એમાં આ રીતે સરગવો ઉમેરી દઈશું. હવે ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત 5 મિનિટ સરગવાને બાફી લેશું. તો 5થી 7 જ મિનિટમાં સરગવો બફાઈને એની સાઇઝમાં ડબલ થઈ જશે. પાણી જે આપણે 4 કપ ઉમેર્યું ને એ 2 કપ જેટલું થઈ જશે અને ખૂબ જ સરસ તમે જોઈ શકો છો સરગવાનો કલર ચેન્જ થઈ ગયો અને સરગવો બફાઈને સારી રીતે સોફ્ટ થઈ ગયો. તો બસ હવે આ સમયે આપણે ગરમ પાણીમાંથી સરગવાને એક પ્લેટમાં કાઢી લેશું. તો સરગવાનું જે આપણે સૂપ બનાવીએ છીએ એમાં સૌથી અઘરું કામ જો કંઈ લાગતું હોય તો એ છે સરગવાનો પલ્પ કાઢવો. તો એના માટે આજે હું તમને એક સહેલી રીત બતાવું છું, પણ એ પહેલાં આપણે સરગવાને જે પાણીમાંથી કાઢ્યો ને એ જ પાણીમાં આપણે સૂપ બનાવવાનું છે, એટલે એ પાણીને તમારે ફેંકવાનું નથી. હવે આ જે સરગવો છે એ 4-5 મિનિટ તમે ઠંડો થવા દેશો ને એટલે એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી જશે. પછી સરગવાની સિંગને આ રીતે ખોલી અને ચમચીની મદદથી પલ્પને કાઢી લેવાનો. તો તમે જોયું ને સરગવાનો પલ્પ કાઢવો કેટલો સહેલો છે.
આ soup જે છે એમાં તમારે જો મોટી મોટી સિંગ કરી લેવી હોય ટુકડા, તો તમે એમ પણ કરી શકો છો. તો તમારે નાની નાની સિંગના વારંવાર આ રીતે ખોલીને પલ્પ નહીં કાઢવો પડે. તમને જે રીતે સહેલું લાગે એ રીતે સરગવાને બાફી આ રીતે એનો પલ્પ કાઢી લેવાનો. હવે આપણે નોર્મલી જે soup બનાવતા હોય ને એમાં બિયા આપણને જે સરગવાના બી આવે ને એ નથી ભાવતા. આ રીતે soup બનાવશો ને તો બી પણ સારી રીતે ક્રશ થઈ જશે. તો બધો જ સરગવાનો પલ્પ મેં મિક્સર જારમાં ઉમેરી દીધો અને સાથે થોડા લીલા ધાણા ઉમેરવાના છે. લીલા ધાણાનો સ્વાદ આ સૂપને સુપર ટેસ્ટી બનાવશે અને સૂપનો કલર પણ એકદમ સરસ આવશે. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવાનું, બાકી પાણી ઉમેર્યા વગર ક્રશ કરી લેવાનું. હવે એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બટર લેશું. બટરથી આ સૂપનો સ્વાદ એકદમ સરસ આવશે. તો થોડું બટર ગરમ થાય એટલે 4થી 5 કળી જેટલું ઝીણું ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. તમે લસણ ના ખાતા હોય તો લસણ વગર પણ આ soup બનાવી શકાય. થોડો લસણનો કલર બદલાય એટલે તરત જ આપણે કરેલી સરગવા અને કોથમીરની પ્યોરી ઉમેરી દઈશું અને એને 2 મિનિટ માટે થવા દેશું. તો 2 મિનિટ જેવી પ્યોરી થાય એટલે આપણે આમાં જે સરગવો બાફ્યો હતો એનું જે પાણી હતું એ પાણી ઉમેરી દઈશું. તો આપણે આ પાણી બાફતા સમયે મેં મીઠું ઉમેર્યું હતું એટલે મીઠું હું અત્યારે નથી ઉમેરતી, તમારે ટેસ્ટ કરી લેવાનું, જરૂર લાગે તો મીઠું ઉમેરી દેવાનું. મિક્સ કરી લેશું અને એકદમ સરસ થોડું આપણું soup ઘાટું થાય એટલે આપણે આમાં 1/4 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરી દઈશું, જેનો ટેસ્ટ આ સૂપમાં બહુ સારો એવો આવશે. હવે ગેસને બંધ કરી દો અને ગરમા ગરમ આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી સરગવાના સૂપને તમે સર્વ કરો. તો 2 લોકોને સર્વ કરી શકો એટલું soup તૈયાર થયું છે. બહુ ટેસ્ટી એવું બને છે. એકવાર તમે સરગવાનું સૂપ આ રીતે બનાવજો, બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે અને સ્પેશિયલી આ સૂપનો સ્વાદ બીમાર લોકોને તો ખૂબ જ ભાવશે. તો એકવાર મારા કહેવાથી આ રીતે સરગવાનું સૂપ જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો ફરી મળીશું એક આવી નવી જ ટેસ્ટી recipe સાથે. ત્યાં સુધી thanks for watching.